અત્યારે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે થરાદ શહેરથી. થરાદ ચાચર ચોક ગરબા ગામ ગરબામાં ખેલૈયાઓની રમઝટ. થરાદ શહેરી વિસ્તાર એટલે કે થીરપુર નગરના વર્ષો પુરાણી ચાચર ચોકમાં થતો ગામ ગરબો આજે પણ જૂની પરંપરાગત મુજબ માતાજીના ગરબા ગવાઈ રહ્યા છે. ત્યારે ચાચર ચોક ગરબામાં દેશી પારંપરિક ગરબા આજે પણ જીવંત છે અને જેમાં ચાચર ચોક ગામ ગરબામાં પારંપરિક ગરબા ગીતો પણ લોકપ્રિય છે અને જેમાં ગામ ગરબામાં આવેલા આ પ્રાચીન ગરબાની પરંપરા ખરેખર અદ્ભુત છે. અને જેમાં 61 વર્ષ પહેલાં શરૂ થયેલો આ ગરબો બનાસકાંઠા જિલ્લાના માત્ર એક એવા સ્થળ તરીકે જાણીતો છે જ્યાં અંગ્રેજો પણ ગરબા રમ્યા હતા. આજે પણ જૂના અને ઐતિહાસિક ગરબા ગીતો ભાઈઓ બહેનો ભારતીય પોશાક પહેરી ગરબે રમે છે. ત્યારે વાવ થરાદ જિલ્લાના થરાદના ચાચર ચોક ગામ ગરબામાં સાતમા નોરતે ખેલૈયાઓએ રમઝટ બોલાવી હતી, જેમાં પરંપરાગત મુજબ ભાઈ બહેનો ચંપલ વગર ગરબા રમી મા જગદંબાની ભક્તિમાં લીન થયા હતા અને આ પ્રાચીન પરંપરા આજે પણ જળવાઈ રહી છે તે ખૂબ જ પ્રશંસનીય છે. અને જેમાં હંસાબેન જોશી તેમજ લક્ષ્મણભાઈ ગોહિલ દ્વારા ઐતિહાસિક ગરબા ગાવામાં આવી રહ્યા છે, જેથી તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાંથી ગરબો નિહાળવા ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ભીડ જોવા મળી રહી છે. જેમાં ચાચર ચોકમાં ગામ ગરબાનું શ્રી રામ સેવા સમિતિના આયોજકો દ્વારા સમગ્ર ગરબાની દેખરેખ સાથે મહિલા ખેલૈયાઓની સુરક્ષાની તકેદારી રાખવામાં આવી રહી છે અને જેમાં ચાચર ચોક ગામ ગરબાનું આયોજન શ્રી રામ સેવા સમિતિ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને આ પરંપરાને આગળ વધારવા મહત્વની ભૂમિકા શ્રી રામ સમિતિ ભજવે છે. આ તસવીરની સાથે કવિભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ.
પૃથ્વી પહેલા તમારો વાસ, ઓહો, પૃથ્વી પહેલા તમારો વાસ, રૂપ પહેલા પ્રગટી માં જોગણી.
એ પૃથ્વી પહેલા તમારો વાસ, રૂપ પહેલા પ્રગટી માં જોગણી.
મારી તારા, મારી તારા ગરબે જડાવો નવલખના. સોની ઠંડી ઠંડી લાગે, સોની ઠંડી ઠંડી લાગે, વન કુંજ ફૂલડા ફૂલ બાગ વાગે.